પરમિશન નથી. તમે શું વાત કરો છો? હું આવીને બોલ્યો નથી. તમારો ખટારો એક પણ જાય નહીં અહીંથી. હું તો આ નરેશભાઈ અહીંયા બેઠો છે હજી. અને હવે તમે લઈને જાઓ તમે. તમે દાદાગીરી કરો છો. ખટારો ક્યાંય નહીં જાય, બધા ખટારા સીઝ થઈ જશે. આગળ નાખી બધા લોકો એફઆઈઆર કરો. હાલો હું ના.
કોબ ગામની અંદર.
ઓલીપતિ લઈ લો, ઓલીપતિ. બરાબર, ડેલો, હનુમાન દાદા મંદિરનો ડેલો છે. આમ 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 આમ.
મોરમ છે, માટી છે તળાવની અંદરથી અનલીગલી.
ગામ કોબની સમસ્યા આજે 10 દિવસ થઈ ગયા છે. આ 1 તારીખે ચાલુ થયું આ કામ. એના પહેલાં જ મને સમાચાર મળ્યા હતા કે ગામની અંદર આવી રીતના માટીનું કામ ગેરકાયદેસર કરવામાં આવે છે. પછી આખી મેં રાતના અમે લોકો 3 દિવસ સુધી કે ખટારા કેટલા ચાલે છે, શું છે, પોતે બધું અમે કર્યું. પછી અમે એની આખી ખોજ કરી તો આ વસ્તુ કાયદેસરી ન હતી અને ગેરકાયદેસર હતી. અમે સરપંચની વાતચીત બધી સાંભળી કે ભાઈ, આ બધું કામ તો સરપંચના થ્રુ જ બધું થયું છે. પછી મેં
નરેશભાઈ, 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 જે આ માટી છે એ ક્યાં જાય, ક્યાં લઈ જાય?
અત્યારે કોબ ગામથી દીવમાં વેચવામાં આવે છે.
માટીનું પરમિશન લીધેલી છે?
માટીનું પરમિશન લીધેલું છે, પણ દીવમાં વેચવાનું નથી લીધેલું. આ મારી પાસે એના દાખલા છે, બરાબર? પછી મારી પાસે સબૂત છે.
સબૂત છે ને?
હું સબૂત છે, સબૂતની સાથે જ અમે લોકોએ આવેદનપત્ર મેં તૈયાર કર્યું છે અને ગામના લોકો એ બધી એક તરફ છે અને ગામના લોકોની અગેનમાં સરપંચ છે. ક્યારેય પણ ગામના લોકો જ્યારે પણ કોઈ પણ ગામની સમસ્યા માટે તલાટી મંત્રીનું કે કંઈ પણ કામ હોય કે આપણે આવેદનપત્ર દેવાનું હોય કલેક્ટરમાં, તો ગામજનોની પહેલાં સરપંચ આગળ ઉઠતા હોય હંમેશા માટે થઈને કે આ 10મો દિવસ છે આજે.
કેટલા કેટલા દિવસથી ચાલુ છે આ?
એક દિવસ બંધ રહ્યું છે જ્યારે આપણે મતદાન હતું 7 તારીખનું, એક દિવસનું બંધ હતું. આના બધા વીડિયો મારી પાસે છે, આ બધું બરાબર. આ રીતે અત્યારે આ જે બન્યું છે આજના દિવસે, બરાબર, એક દિવસમાં પહેલાં ટોટલ અત્યાર સુધીમાં કેટલા ખટારા લઈ ગયા છે મારી પાસે એનું બધું કાઉન્ટિંગ છે, ખટારાના નંબર છે, બધા વીડિયો બનાવેલા છે. હું ખોદે છે ત્યાં સુધી અમે રાતે ઉતરી અને ઘણા લોકો
પણ મારું એ કહેવાનું છે, ગામ સભાની અંદર ઠરાવ કરવામાં આવ્યો છે કે નથી?
કોઈ જાતનું કંઈ કરવામાં આવ્યું નથી. ગામ સભા ખાલી કરવા માટે થઈને આ લોકો બિચારા બધા ભેગા થયા હતા, તો સરપંચભાઈ પોલીસ બોલાવી અને આચાર સંહિતાનો દુરુપયોગ કરીને એ પોલીસ પાસે ગામજનોને ધમકી મારી હતી. ભાઈ, આ સાચું હોય તો કહેજો.
ગામની
બરાબર છે? આચાર સંહિતાનો ઉલ્લેખ
કાલે પણ ટ્રક વાળાને રોક્યા હતા ને અમે ફોર વ્હીલર
ગામની રેતી અને કાંકરાનો અધિકાર છે, ગ્રામ પંચાયતનો છે.
આ વસ્તુ ગામની વસ્તુ છે, એમાં ક્યાંય પણ એવું લખ્યું નથી અને કોઈ કલેક્ટરનો લેટરમાં એવો ઉલ્લેખ નથી કે દીવમાં લઈ જવા માટે કોઈની કોઈ પરમિશન નથી આ લોકો પાસે. આ ગેરકાયદેસર છે ને ગેરકાયદેસર છે.
તો અત્યારે જે આ એક્સિડન્ટ થયો છે જે ટ્રકનો, એની અંદર કોઈ માનવને તો નુકસાન થયું છે?
કદાચ થયું હશે, મને ખબર નથી, મેં જોયું નથી, હું આગળ આવ્યો છે. જો કદાચ થયું પણ હશે તો એની અંદરથી નીકળશે, બરાબર? આ ટોટલી ગેરકાયદેસર છે અને ટોટલી ગેર આની સાથે આખું ગામ ઊભું છે અને સરપંચ ધારાસભ્યોના બધાના સહારા લઈ અને આવી રીતના દાદાગીરી ચલાવે છે. અને કંઈ પણ કામ હોય ગામની અંદર સભ્યોને પૂછ્યા વગર, ઠરાવ કર્યા વગર થતું નથી. ગામ સભા કરવા માટે એ લોકોને ભેગા નથી થવા.
તો તમારા ગામના લોકો શા માટે જે કલેક્ટર છે, પ્રાંત કલેક્ટર ઓફિસ, એમાં જતા નથી?
બધાયમાં ગયા છે, આવેદનપત્ર દેવાના છે. મારી પાસે એના પ્રૂફ પણ છે, આવેદનપત્ર દેવાવાળાને મારી પાસે વિડીયો પણ છે. ખાલી હું આવેદનપત્ર દેવા માટે નહોતો ગયો કારણ કે મને ટાઈમ નહોતો, હું બીજા કામમાં હતો. બરાબર ભાઈ? હા, આ સાચી વાત છે.
તો આ હતું કોબ ગામની અંદરની અંદર થયેલો એક્સિડન્ટની અંદર જે મોરમ માટીનું જે કામ ચાલુ છે, સુફલામ સુફલામની અંદરની મંજૂરીવાળું, એની અંદર ખોટી યોજનાઓ છે અને ગામને નુકસાન થઈ છે એવું લોકોનું કહેવું છે.
આ ખોટી યોજના છે. આ યોજના છે. આ યોજના આને રોકાવો, આને પાછો વાળો, એ આને પાછો વાળો.